તો gyanvatsal સ્વામીના પ્રવચન માટે પહોંચી ગયા છીએ. સાત વાગે આજુબાજુનો સમય છે. ચપ્પલ કાઢીને હવે અંદર સભામાં જઈને બતાવીએ તમને. વ્યવસ્થામાં કાંઈ ઘટે નહીં. જો ચપ્પલ એ લાઈનમાં વ્યવસ્થિત ગોઠવીને રાખવામાં આવે છે.
અને રાજની અંદરની અનેક પ્રશ્નો, જે કંઈ પ્રશ્નો હતા, નિવારણ થઈ ગયું અને શાંતિ થઈ ગઈ. એમણે ખૂબ શ્રદ્ધા બેસી ગઈ. ત્યાર પછી ગમે ત્યારે એમને મુશ્કેલી હોય તો એટલે કહેવાનું શું કે આવું સામાન્ય પહેલેથી જ.
ડૉક્ટરે ચોખ્ખું કહી દીધું કે કોમ્પ્લિકેટેડ કેસ છે, પોઈઝન ગર્ભમાં થઈ રહ્યું છે.
પંડ્યા સાહેબ હમ ગુરુકુળના.
જે કોઈ હરિભક્તોને કાંઈ વ્યવહારિક કે પછી આર્થિક કે બીજી કોઈ મુશ્કેલી હોય, શારીરિક મુશ્કેલી હોય, તો બધા ત્યાં ગોંડલમાં અક્ષરદેરીની પ્રદક્ષિણાની માનતા માને છે, તેમજ અક્ષરદેરીની મહાપૂજાની પણ માનતા રીતે માનતા હોય છે.
ચલો, gyanvatsal સાહેબ સ્વામી હજી આવેલા નથી, થોડી વારમાં આવશે, સાડા સાતે આવશે કદાચ તો.
અને ખરેખર દરેક ઘણા બધાના કાર્યો આ રીતે થયા છે.
તો એ રીતે અક્ષરદેરીની માનતા એ અનેકના સંકલ્પોને એ પૂર્ણ કરેલા છે.
અક્ષરદેરી આવું દિવ્ય ચમત્કારિક સ્થાન છે. આપણા સંકલ્પો, આપણા મનોરથો હંમેશા પૂર્ણ કરે છે. આવું એક પ્રતાપી સ્થાન છે.
આવું આ મહાન પ્રતાપનું સ્થાન છે, તો અહીં આપણે શુભ સંકલ્પ કરવા. જે જે સંકલ્પ કરશો એ મહાદેવ સ્વામી પૂરા કરશે.
ગોંડલની નદીમાં નાહવાનું કેવું માધ્યમ? આ ગંગા જે ભાડા કુટુંબ બધા ટાઈટમાં નાહવા જાય, ગંગા કરતા મારા બહુ નાય, કારણ કે પ્રભુ છે. લાલા સ્વામી, ભગતજી, કૃષ્ણ દા, બાર સ્વામી જયારે જુનાગઢ હતા, બાર મહિના નાવા જતા, એ જેટલા સગલા બધા નીચે નાખે સ્વામી અને સ્વામી ઉપર નાખે, એટલે લોહો તીર્થ નાખે. એ કૃષ્ણ swaminarayan.
ગયા વખતે હતા તમે?
બધું કરવાનું છે.
ના ના.
આ દર્શન યાત્રામાં જોડાઈને આપણે પણ.
पावन किया। स्थल पर आने वाले सभी लोगों का भावपूर्ण स्वागत करेंगे। प्रभु स्वामी महाराज नगर का भव्य मुख्य प्रवेश द्वार सरदार पटेल रिंग रोड से देखा जा सकता है, जो तीन सौ अस्सी फीट चौड़ा और इक्यावन फीट ऊंचा है। प्रभु स्वामी महाराज हमारे भारतवर्ष की महान संत परंपरा के एक प्रतिमूर्ति समान महान संत विभूति थे। इसलिए इस विशाल महोत्सव स्थल के मुख्य और भव्य प्रवेश द्वार के रूप में संत द्वार रचा गया है, जिन्होंने हजारों वर्षों से सनातन भारतीय संस्कृति के वहन में अपना अनुपम योगदान दिया है। ऐसे हजारों संतों के आचार्य जी, जिन्होंने भारतवर्ष की चारों दिशाओं में सनातन धर्म का दिग्विजय किया था, और दूसरी ओर गवाक्ष में गुजरात के महान संत कवि नरसिंह मेहता विराजमान हैं, जिनका वैष्णव जन भजन पूरे राष्ट्र की एक गूंज बन चुकी है। इसके उपरांत भगवान बुद्ध, भगवान महावीर, श्रीमद रामानुजाचार्य जी, श्रीमद वल्लभाचार्य जी, महात्मा तुलसीदास जी, संत ज्ञानेश्वर जी, भक्तिमती मीराबाई आदि महान संत की प्रतिमाएं यहाँ प्रेरणा की गंगोत्री बनकर विराजमान है। इस भव्य प्रवेश द्वार में मयूरों की कलात्मक कृतियां मन को मोहित कर देती है। लंबाई में एक सौ सोलह फीट और ऊंचाई में अड़तीस फीट परिमाण युक्त प्रत्येक प्रवेश द्वार ब्रह्म स्वरूप प्रभु स्वामी महाराज के अद्वितीय व्यक्तित्व और जीवन रेखा का स्मरण कराता है। आइए इन प्रवेश द्वारों से प्रवेश करके हम भी इस विशाल प्रभु स्वामी महाराज।
હાર્દિક સ્વાગત છે સર્વેને સ્નેહભર્યા જય swaminarayan.
જય swaminarayan.
આજની આ વિશિષ્ટ સભા, વિશિષ્ટ સેમિનારની તેનો મંગલ પ્રારંભ સૌ પરમાત્મા પરબ્રહ્મના નામ સ્મરણથી કરીશું. અહીંથી યુવક વૃંદને વિનંતી કરીએ કે ધૂનગાનનો પ્રારંભ કરાવે. આપણે સૌ પણ તાળી વજાડી ધૂનગાનમાં જોડાઈએ.
નારાયણ નારાયણ સ્વામી નારાયણ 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 સ્વામી નારાયણ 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 સ્વામી નારાયણ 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 સ્વામી નારાયણ નારાયણ.
अबू धाबी के his highness crown Prince भारतीय समुदाय के लिए मंदिर बनाने के लिए जगह देने का निर्णय, ये सवा सौ करोड़ देशवासियों का सम्मान है।
બાળકોએ ચાર પ્લેન બનાવ્યા છે: સંપનો, આજ્ઞા ઉપાસના, દિવ્ય ભાવ અને દાસ ભાવ. અને સ્વામી બાપાને પૂછવામાં આવે છે કે સ્વામી, આપ કયા પ્લેનમાં બેસીને અબુધાબીમાં પધારશો? સ્વામીશ્રીએ દિવ્ય ભાવનું પ્લેન એ પસંદ કર્યું છે.
અબુધાબીમાં મંદિર થાય એ તો ખરેખર ચમત્કાર છે, કેવળ ભગવાનની ઈચ્છાથી નીતા બને નહીં. આરબ એ પણ બહુ બુદ્ધિશાળી, બુદ્ધિ લડાવે અને એ રીતે આ કાર્ય કરે. આવા મુસ્લિમ દેશ, એવા દેશમાં એ ભગવાનને ઐશ્વર્ય પ્રતાપથી આ થાય છે. સંતોએ પણ ખૂબ મહેનત કરી છે, જબરજસ્ત કાર્ય કર્યું. ખાસ પૂજ્ય બ્રહ્મવિહારી સ્વામી ખૂબ ઇન એન્ડ આઉટ આ પ્રોજેક્ટમાં રહ્યા છે અને સુંદર ઘાટ આકાર આપ્યો છે. મંદિર અડધું થઈ ગયું છે, હવે પૂરું થઈ છે. બહુ સુંદર રણ પ્રદેશમાં અને એક કમળ ખીલી ઉઠે રેતીમાં, એના જેવું મંદિર થાય છે. આ બધા મંદિર એટલું સુંદર અને એના મૂલ્યો જે આપણે મૂક્યા છે એ મૂલ્યો પણ એટલા સુંદર છે, બધું મળતું આવે, દુનિયાને લોકોને મળતું આવે એવું છે.
આપણા બધાને કોઈ કહેશે તમે ઓલા અબુધાબી મંદિરના, હા, કે આપણે છાતી કાઢીને કહી શકીએ કે આપણે એ જ મંદિરના છીએ. આખી દુનિયામાં ડંકો વાગશે.
જે આપણા જીવનમાં લાઈફ is બ્યુટીફુલનો સૂર્યોદય લઈ આવનાર છે. આ તકે આપણે તેમનું તાળીઓના નાદથી સ્વાગત કરીએ છીએ, તેમનું અભિવાદન કરીએ છીએ. અબાલ હોય કે વૃદ્ધ, ઘર સંભાળતા હોય કે કંપની, જે કોઈ સોશિયલ મીડિયાથી પરિચિત હોય તે ભલા પૂજ્ય ડોક્ટર gyanvatsal સ્વામીથી કેવી રીતે અપરિચિત હોઈ શકે? તેઓ કોઈ પરિચયના મોહતાજ નથી. છતાં દીર્ઘ સમયની ગરજ સારતા તેમના પરિચયને જો સંક્ષેપમાં કહીએ તો પૂર્વાશ્રમમાં તેઓએ ઉજ્જવળ શૈક્ષણિક કારકિર્દી ધરાવી છે. બી મિકેનિકલનો અભ્યાસ વિખ્યાત એવી બિરલા વિશ્વકર્મા મહાવિદ્યાલય વિદ્યાનગર ખાતેથી તેઓએ પૂર્ણ કર્યો અને ત્યારબાદ વિશ્વવંદનીય પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજના શ્રી ચરણોમાં પોતાનું જીવન સમર્પિત કરી ઓગણીસો ને બાર બાણુંમાં સંત દીક્ષા પ્રાપ્ત કરી. ગુરુ હરિ પ્રમુખ સ્વામી મહારાજની આજ્ઞા અને પ્રેરણાથી તેઓ છેલ્લા ત્રીસથી વધુ વર્ષો દરમિયાન પંદર હજાર પાંચસોથી વધુ વક્તવ્યો દ્વારા ન માત્ર ભારતમાં પરંતુ ત્રીસથી વધુ દેશોમાં તેઓએ તેઓએ વિચરણ કરીને ત્રીસ લાખથી વધુ વ્યક્તિઓને મૂલ્યનિષ્ઠ જીવન જીવવા માટે પ્રેરણા આપી છે. એટલું જ નહીં, સમાજનું કોઈ પણ ચાલક બળ એવું ક્ષેત્ર હોય, એ પછી સમાજ સેવાનું હોય, કોર્પોરેટ્સ હોય, એજ્યુકેશન યુનિવર્સિટી હોય કે કોર્પોરેટ હોય, તેઓના માંધાતા કહી શકાય તેવા પાંચ હજારથી વધુ લીડરો સાથે સંવાદ સાધીને લાખોને પોતાની સાધુતા દ્વારા, સરળતા દ્વારા, પોતાના ઉચ્ચ વિચારો દ્વારા પોતે ઉચ્ચ જીવન જીવવાની પ્રેરણા આપી છે. તેઓને સાંભળવા એક લહાવો હોય છે. તેઓના આવા માનવ ઉત્કર્ષના અદ્ભુત અને અદ્વિતીય સમાજ સેવાના કાર્યની કદર કરતા એક નહીં પરંતુ બે બે યુનિવર્સિટીએ તેમને ડોક્ટરેટની પદવી એનાયત કરીને ધન્યતાનો અનુભવ કરી છે, જેમાં શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી તથા હેમચંદ્રાચાર્ય નોર્થ ગુજરાત યુનિવર્સિટીનો સમાવેશ થાય છે. તો વળી Suryaratna, the Saint of Modern India A National Lifetime Achievement Award જેવા અનેક ઇલકાબ પણ તેઓને મળેલા છે. ત્યારે આજે આપણી વચ્ચે તે ઉપસ્થિત છે, તો તેમના શ્રી ચરણોમાં પ્રાર્થના કરીએ કે તેમની ઉર્જાસભર, પ્રેરણાસભર વાણી દ્વારા આપણી સૌની લાઈફ બ્યુટીફુલ બને તે માટે જરૂરી માર્ગદર્શન આપે પૂજ્ય doctor Gyanvatsal Swami. The life is beautiful.
આજના સેમિનારમાં તમામ આમંત્રિત મહાનુભાવો, મહેમાનોને વિનંતી કે જે પ્રવેશદ્વારમાંથી આપણે આ સભા હોલમાં પ્રવેશ પ્રાપ્ત કર્યો છે તે જ પ્રવેશદ્વારમાંથી આપણે વિદાય લઈશું. આપણા મહાપ્રસાદની વ્યવસ્થા સ્વયંસેવકોની સૂચના અનુસાર આપણે તેમાં જોડાઈશું. અન્ય તમામ હરિભક્તોનો આપણે વિદાય લઈશું. એ માટે મહાપ્રસાદની વ્યવસ્થા કરેલી છે.
યુએઈ અને ભારતના નેતાઓનું એમનું જે અસ્તિત્વ અને આ દેશના લાખો માણસોની પ્રાર્થનાઓ, આજે આ મંદિર એમના માટે.